મિત્રો, યુટ્યુબમાં Community Strike તમને ક્યારે મળે છે? દાખલા તરીકે આપ જોઈ શકો છો, YouTube remove your content, આ ટાઈપની આને યુટ્યુબ Community Strike કહેવામાં આવે છે. તમને કોઈ ગીતો દ્વારા કે કોઈનો વિડીયો કે કોઈની તમે ગીત કે સાઉન્ડ લીધું છે એનાથી તમને નથી મળતી, પણ આ જે કોપીરાઇટ તમને રિમૂવ, તમારો વિડીયો યુટ્યુબમાંથી ડિલીટ કરવામાં આવે છે, તો કયા કારણોસર ડિલીટ કરવામાં આવે છે, એની અંદર તમે કયું કન્ટેન્ટ અપલોડ કર્યું હોય છે જેથી યુટ્યુબના વિરોધ થાય છે, તો આખી બધી માહિતી તમારા માટે લઈને આવ્યો છું. ખાસ વિડીયોમાં ધ્યાન આપજો અને ચેનલની અંદર જે લોકો નવા છે એમને ખાસ વિનંતી કરું છું કે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. YouTube channel લગતી ટોટલ માહિતીના વિડીયો આપણી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી રહેશે. તો મિત્રો, તમને ખ્યાલ હોય તો ડિસેમ્બર મહિનાની અંદર મેં અમારા ખુદની આ ચેનલની અંદર તમને 8 દિવસ માટે મારી ચેનલની અંદર વિડીયો અપલોડ નહોતા થયા અને એની મેં વિડીયો પણ બનાવેલી છે કે મારી ચેનલ ડિલીટ થતાં થતાં બચી ગઈ, તમને ખબર જ હશે. તો આપ જોઈ શકો છો, મને વોર્નિંગ 14 ડિસેમ્બરે મને અહીંયા સ્ટ્રાઇક યુટ્યુબ તમે કમ્યુનિટી તરફથી મળેલી હતી, તો બીજા નંબરની મને મળેલી છે. આ જોઈ શકો છો આ ટાઈપની. તો આ જે પોલિસી છે મિત્રો, શું કહેવા માગે છે અને આ જે Community Strike છે મને કઈ રીતે મળી હતી અને કારણે શું છે તેની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર સમજાવવાનું છું. આપ જોઈ શકો છો મિત્રો, 90 દિવસ એન્ડ ડિલીટિંગ કન્ટેન્ટ, મતલબ જે સ્ટ્રાઇક છે એ ઓટોમેટિક 90 દિવસની અંદર મતલબ નીકળી પણ જશે, રિમૂવ પણ થઈ જશે, કોઈ ટેન્શન જેવું નથી. તો અહીંયા એક સ્ટ્રાઇક છે 95% તમને આ જોવા મળે. બધી માહિતી તમને અહીંયા લખેલી છે, 90 દિવસ સુધી રહેશે. આ સ્ટ્રાઇકથી મિત્રો આપણી ચેનલની અંદર શું પ્રોબ્લેમ થાય છે અને આ સ્ટ્રાઇક આપણને મતલબ ક્યારે આવે છે અને કયા કારણોસર આવે છે એ બધી માહિતી તમને વિડીયોની અંદર સમજાવવાનું છે. વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો, જેથી મિત્રો તમને ખબર પડે તમે કોઈ ભૂલ કરી રહ્યા છો તો તમે પણ ભૂલ ના કરો, જેથી મિત્રો તમારી ચેનલની અંદર 8 દિવસ કે 16 દિવસની પ્રોસેસ બધી બંધ કરવામાં આવે, યુટ્યુબ બધું પ્રતિબંધ મૂકે આપણી ચેનલ ઉપર, એવું આપણી ચેનલની અંદર ના બનવું જોઈએ. હું આટલો હોશિયાર છું કે યુટ્યુબની ચેનલની વિશેના વિડીયો બનાવું છું તો મને પણ સ્ટ્રાઇક મિત્રો મળી છે, તો તમને કેમ નથી મળવાની એમ. તો વિડીયોમાં મિત્રો ધ્યાન આપજો. તો આ મિત્રો વિડીયો છે ને મેં શેના માટે બનાવેલી હતી ને એની અંદર મને રિમૂવ વિડીયો, આ કન્ટેન્ટ મારું કેમ ડિલીટ કરવામાં આવ્યું હતું એ તમને કહું કે મેં એક વોટ્સએપ દ્વારા એક વિડીયો બનાવી હતી વોટ્સએપની, જેની અંદર મિત્રો તમને ખ્યાલ છે કે વોટ્સએપ બિઝનેસની અંદર એક ઓપ્શન તમને હવે મળે છે કે જેની અંદર તમે લિંક બીજી કંઈક એડ કરવું હોય ને તો તમે મિત્રો કરી શકો છો. આ ટાઈપની પ્રોસેસ તમને મળે છે. એટલે મને એવું થયું કે આપણા સબસ્ક્રાઈબ મિત્રો જેવી રીતે ઇન્સ્ટાગ્રામની અંદર લિંક એડ કરે છે એવી રીતે ચલો મિત્રો બિઝનેસ અકાઉન્ટની અંદર પણ લિંક આપણે યુટ્યુબની કઈ રીતે એડ કરવી એવું મને એવું થયું. એટલે મેં એક વિડીયો બનાવી લીધી કે વોટ્સએપ જે બિઝનેસ અકાઉન્ટ છે એની અંદર તમારી યુટ્યુબની લિંક કઈ રીતે એડ કરવી. બસ મિત્રો, આ મારા મોટા મોટી ભૂલ. હવે મિત્રો તમે લોકો એવું વિચારતા હશો કે આ ભૂલ ના કહેવાય, તો મિત્રો હું તમને સમજાવું કે ભૂલ કેમ ના કહેવાય અને કઈ રીતે ભૂલ થઈ છે એ તમને કહું કે યુટ્યુબ બિઝનેસ અકાઉન્ટ છે, જે સોરી મિત્રો વોટ્સએપ બિઝનેસ અકાઉન્ટ છે ને એની પરમિશન નહોતી કે તમે કોઈ પણ જાહેરમાં લાઈવ સ્ક્રીન, જેવી રીતે આ સ્ક્રીન તમે જોઈ રહ્યા છો ને મિત્રો, આ મેલની તમને સ્ક્રીન દેખાડી રહ્યા છું, આ યુટ્યુબની પરમિશન હોય ને તો જ હું આ મેલ તમને દેખાડી શકું છું. બાકી યુટ્યુબની પરમિશન ના હોય તો આ મેલ તમને દેખાડી રહ્યો છું ને મેલ પણ મિત્રો નથી દેખાડી શકતો. એવી જ રીતે જે વોટ્સએપ બિઝનેસ અકાઉન્ટનું મેં વિડીયો બનાવ્યો હતો કે તમે તમારી યુટ્યુબ ચેનલની લિંક વોટ્સએપ બિઝનેસ એકાઉન્ટની અંદર તમે કઈ રીતે એડ કરી શકો. બસ આ મારી મોટામાં મોટી ભૂલ હતી. મને એવું ખ્યાલ પણ નહોતું, મગજમાં વિચાર્યું પણ નહોતું કે મને વોટ્સએપ દ્વારા મને આ ટાઈપની Community Strike આવશે. પછી મિત્રો વોટ્સએપ બિઝનેસ એકાઉન્ટ છે ને, જે યુટ્યુબને મિત્રો દબાણ કરે કે આ મારી પરમિશન લીધા વગરની વિડીયો બનાવી છે અને જેની અંદર જાહેર સ્ક્રીન દેખાડેલી છે કે જે અમારી પરમિશન નથી, એના માટે થઈને મિત્રો મને સ્ટ્રાઇક મળી હતી, Community Strike યુટ્યુબ તરફથી. અને એ ટાઈમે મિત્રો મને 8 દિવસ માટે મારી બધી જ વિડીયો અથવા બધા જે વિડીયો મૂકવાનું સિસ્ટમ હતી, કમ્યુનિટી પોસ્ટ છે, કોમેન્ટ કરવાનું છે, વિડીયો અપલોડ કરવાનું છે, એડિટિંગનું, બધી સિસ્ટમ યુટ્યુબમાંથી મારી 8 દિવસ માટે બંધ કરવામાં આવી હતી. પણ આજે મિત્રો ઉપરા ઉપર તમને 3 મળે ને તો તમારી ચેનલ ડિલીટ થઈ શકે છે. આ માત્ર એપ્લિકેશન દ્વારા સ્ટ્રાઇક આપી હતી અને જે વિડીયો દ્વારા મિત્રો સ્ટ્રાઇક આવે ને એ પણ મિત્રો અલગ આવે. આ જે મિત્રો વિડીયો મેં બનાવી છે ને, મતલબ વોટ્સએપની જે પોલિસી તમને ખ્યાલ જ છે કે ગૂગલ એટલે મિત્રો તમને ખબર જ છે કે વોટ્સએપ તમે પ્લે સ્ટોરમાંથી જેટલા પણ એપ્લિકેશન મિત્રો ડાઉનલોડ કરીને એની વિડીયો બનાવો છો એની નજર તમારા ગૂગલ હોય જ છે. ગૂગલ બધા ઉપર નજર રાખે છે અને યુટ્યુબ પણ એક ગૂગલનું જ એપ્લિકેશન છે, તમને ખ્યાલ જ છે. એટલે એકબીજાના વિડીયોની કોઈ કોપી કે ડેટા કે પ્રાઇવસી ઉપર વધુ મિત્રો અનલિમિટેડ વિડીયો કોઈ બનાવતું હોય તો એના ઉપર નજર 100% રાખે છે. એટલે કોઈ પણ એવું ના સમજવું કે કોઈ પણ એપ્લિકેશન અલગ અલગ હોય. તમે પ્લે સ્ટોરની અંદરથી કોઈ પણ એપ્લિકેશન મિત્રો ડાઉનલોડ કરો છો તો એના ઉપર નજર ગૂગલની હોય છે. તો સમજી શકો છો મિત્રો, કારણ કે બધા એપ્લિકેશન આપણે ગૂગલમાંથી ડાઉનલોડ કરીએ છીએ તો બધી મિત્રો ગૂગલને ખબર હોય છે કઈ વિડીયોની કઈ કોપી કઈ રીતે કરાશે, કઈ વિડીયોની પરમિશન નથી, કઈ રીતે આ પ્રાઇવેસી તમે નથી દેખાડી શકતા, એ બધી નજર ગૂગલ રાખે છે. એવી રીતે મારે પણ આ ભૂલ થઈ હતી અને તમારે પણ મિત્રો આ ભૂલ ના થાય ધ્યાન રાખજો. કોઈ પણ એપ્લિકેશનની વિડીયો બનાવતા હોય, કોઈ પ્રાઇવેસી હોય તો એને મિત્રો દેખાડવી નહીં. મિત્રો અમુક મિત્રો એ ટાઈપનું હોય કે જેનું ડેટા આપણે નથી દેખાડી શકતા, એ ટાઈપની મિત્રો પોલિસી હોય છે અને જેની આપણે વિડીયો બનાવી છે ત્યારે આપણને આ પ્રોબ્લેમ થાય છે. તો માહિતી મિત્રો તમને કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો અને આપણી આ Technical Jay Goga યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો આવી ભૂલ તમે પણ ના કરતા, ખાસ વિચારજો કે કયા એપ્લિકેશનની પરમિશન છે તમારા માટે વિડીયો બનાવવાની.